જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આવ્યા છીએ આપણા ઘરે નાની માળ ને જો અહીંયા બધા ઊભા છે તૈયાર થઈને થઈને અમારે જવાનું છે બહાર. મેલડીના મંદિરે માંડવો છે ને, એટલે અમે બધા જઈ રહ્યા છીએ ના માતાજીના માંડવે. ચાલો તે આપણે બધા નીકળવી છીએ અહીંથી. હાલો બા,
હા, જય જય માતાજી.
સારું તે ચાલો.
તું ગાડી લેશો ને?
હા,
ગાડીમાં તું ને Bhavika બે જ બેસજો.
ના ના, અમે બે છીએ. ચાલો તી મારા સાટુભાઈ વળી સાથે છે આજે.
પાછા બે
બધા એક્કામાં જાય છે, આપણે જઈએ છીએ ગાડી લઈને, ટુ વ્હીલ લઈને. આપણી ટુ વ્હીલ છે એ બધાને એક્કામાં મોકલવી છે. આપણે આપણે એની સાથે જઈશું. આપણે મા મેલડીના દર્શન કરવા આવ્યા હતા, દર્શન કરી લીધા છે. તો આપણે અહીંયા મંદિરે આવ્યા હતા. આપણે ખબર છે તમને, દરરોજ આવીએ છીએ. આપણે ઘણા સમય પછી મા મેલડીના મંદિરે આવ્યા હતા. ચાલો તે હવે આપણે મંદિરેથી નીકળીએ છીએ, કેમ કે હમણાં હવે આવશે પાણીતાળા. ચાલો તે બાય બાય. હમ પણ લઈ ગયો.
વાગે ને. હા, શું ન વાગે? ઓલી એમ્બ્યુલન્સ સામે વાળી એમાં લઈ ગયા.
હમ એમ જ લઈ ગયા છે. તો મિત્રો આપણે અત્યારે પહોંચ્યા છીએ ભાવનગર રોડ ઉપર હતા. ના એક્સિડન્ટ થયેલું હતું ફટરાનું, ફટરો પલટી મારી ગયેલો છે, બે પલટી મારી ગયો. આપણે વિડીયોમાં લીધું છે, તમે બધા જરૂરથી જોજો. એટલે આપણે એવી રીતના રોડ ઉપર નીકળવું ને એટલે ડ્રાઇવિંગ કરવું બહુ ધ્યાન રાખવાનું, નિરાંતે ગાડી હાંકવાની, એટલે વાંધો ન આવે. તો આપણે પણ નિરાંતે નિરાંતે જ આવી છીએ ભાવનગર. ચાલો તે વિડીયોમાં કન્ટિન્યુ થઈ ગયો. અત્યારે મિત્રો આપણે પીપલાની અંદર પહોંચ્યા છીએ. પીપલા બધા બે ઊભા છે. એમ ઘડીક અમારા હિક્કાવાળા વાયા છે તે વાટે.
હા, પાલીતાણા છું.
ચાલો જો આ પીપલા છે આપણે.
હમ હમ મેં અમારા ભાઈજીને ઘરે હે. શું કરવું?
અને આપણે વચ્ચે આવ્યા હતા, દુર્ઘટના થઈ ગયેલી હતી, ગાડી ઊંધી પડી પલટી મારી ગયેલી હતી.
હમ
આપણને એમ્બ્યુલન્સ સામે મળી, ચાર જણાને લાગ્યું હતું.
હા, મારે તમારા ફૈજીનો છોકરો કંઈક પાટલે બે છે ને.
ગાડી બે વાર પલટી મારી ગઈ હતી. સારું હતી.
હમ.
આવડું આપણે ઊભું કર્યું કે નહીં? આપણે ઊભું કર્યું કે નહીં? આપણે વાલા રોડ અટવાઈ ગયા હતા, my my પાછા રોડે સીધા છીએ. મેરીવાનું મંદિર આપણને જડતું નહોતું. અત્યારે my my highway road ઉપર ચડી ગયા છીએ. આ જોવો તમે હાઈવે રોડ ઉપર સીન કેવા છે ડુંગરાના બધા. હા, રાણ રાણ.
હવે આજથી સીધું જાઓ ને આપણે, ત્યાં કે વળવણ નહીં હોય ને. હજી આપણે એવું લાગે છે કે રોડ ઉપર અટવાશું, કેમ કે અમે હજી ભાળ્યું નથી, અમે હાલ્યા જઈએ છીએ. અહીંયા રસ્તો પણ ચાલુ છે બનવાનો. અત્યારે મિત્રો અમે પહોંચી ગયા છીએ અમારા મકબૂલભાઈના ગામમાં. અમારી સાથે જે નવી ચેનલ બનાવેલી છે ને એનો એ વિડીયોમાં છે, એનું આ ગામ છે. એના ગામમાં પહોંચીને આપણે એને વિડીયો કોલ કરીને એનું ગામ બતાવ્યું. મેં તારું ગામ જોઈ લે ભાઈ, તારા ગામની યાદી લઈ લે. એનું ગામ છે મસ્ત મજાનું છે, ડુંગર વચ્ચે એનું ગામ છે. જો આ એનું ગામ છે. આનું સારું તે આપણે આનાથી આગળ વધવી છીએ. હવે આપણે જ્યાં જવાનું હતું મંદિરે, ના મંદિરે આપણે પહોંચવા આવ્યા છીએ. મંદિર આપણને બતાવી ગયું છે. તો આપણે મંદિર આપણે સામે છે, તો સામે બધાની મંદિરે આપણે જવાનું છે ને મેરડીમાનું મંદિર છે. ચાલો ગાઈસ, તો આપણે જાવી છીએ ફરી ફરીને મેરડીમાના મંદિરે. હજી રસ્તો નાનો જવાનો જડ્યો નથી, એટલે આપણે ત્યાંથી જવાનું ખબર નથી. આગળ ટુ વ્હીલ જાય છે ને વાહ હોય આપણે જવા દેવી છે. ચાલો થી આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ. મંદિરે જઈને પાછી આપણે મુલાકાત લેવી છે. હમણાં આપણે મંદિરે પહોંચી ગયા છીએ માં મેલડીના.
શિકોતરના મોલ આવી ગઈ હોય અને મારી શિકોતરને મેલડી તો ત્યાં સુધી કર્યું, પણ તમારા મનની માલપા ધારી લો અને જો તમારા આખા કુટુંબનું દુઃખ ભાગવું નહીં તો તો મારી ખારવાળીનો માંડવો ન હેલાય. અશોકભાઈ ભૂપતભાઈ પરમાર પાંચસો ને એક રૂપિયા બધા.
અમારે જો આ અહીંયા પહોંચી ગઈ છે બધાની પેલા.
અમે ઇકોમાં આવ્યા હતા ત્યારે ગાડી લઈને આવ્યા હતા.
હા, અમારે બધા પહોંચી ગયા છે. આપણા મેલડીમાનું મંદિર છે.
ધનજીભાઈ મોહનભાઈ ગામ એકસો એક રૂપિયા
પાણી પાણી પીવી ગયા. હાલો. હા, હેલો.
આજની રસોઈની માલિકા અમારે વેલજીભાઈ અમીભાઈ સમાડી.
આપણે મિત્રો છે ને તડકાના ઠાકીને બધા જો અહીંયા બધે બેહી ગયું, ભલે આવતો કાળો.
કાળા આવર
બધાને કોણ બોલવાનું કે છે ડોબી પેલા કાળો આવે,
હું છે?
કાળો આવે કે પછી બોલે છે, પેલા નથી બોલતી પછી બોલે છે. મિત્રો અહીંયા બધા ઝાડવાના છાંયા એટલે બધા તડકાના બેસી ગયા છે. બહુ તડકો ઝાઝો લાગી ગયો છે, બરોબર? તમે જોઈ શકો છો.
તો પણ અહીંયા અહીંયા જોવાનું છે, અહીંયા જોવાનું.
આમ બધાને એમ કહેવાનું જોઈ શકો છો, ના નહીં આમ જોઈ શકો છો એમ કહેવાનું. આમ આમ પેરે કેમેરો.
અમારે આ દુખવા મળે એમ ફેરે.
છૂટા છૂટા લાંબા લાંબા ને કાળા કાળા ધોળા ધોળા ને બધા હતા એમ બોલ. રોતા લે પછી મોય ફેસબુક.
હવે કઈ
હા, નમૂનો જો બાંગુ નાખી એ એમ નો કરે.
જવા દે, રેવા દે.
નમૂનો.
આમ તો જો મુની જા.
ખાવી અમૃત ફળ છે, ખાઈ ખાઈને હોઈ જાવ. અમૃત ફળ ખાવા મણો.
મમ્મી ભીંડવા.
આને ફેરો ફોટો મસ્ત નો પડો, લાવો એમ વિડીયો બંધ કરી દો.
બધાયને મૂક, બધાયનો હવે શું?
અમે મિત્રો અત્યારે વાગી ગયા છે છ. અત્યારે અમે હાલ્યા જઈએ છીએ આમ બહાર ગોલા ખાવા, બધાને ખાવા છે તો જાય છે. હોય તો ગોલા વાળો હોય તો હવે છ વાગી ગયા છે, ગોલા વાળાનું કઈ નક્કી ન કહેવાય. જો બધા હાલ્યા જાય અને કઈ તો આને ગોલો ખાવો છે, ખાવો ને તારે ગોલો. બધા સાથે છે, ગોલો ખાવા જાય છે. અને આપણે થોડોક રાતે માતાજીનો માંડવો ચાલુ છે, આપણે જઈશું.
સુઈ જશું.
મિત્રો આપણે મેરણી માની આરતી અત્યારે ચાલુ થઈ ગયું છે ને હમણાં પછી પછી પ્રસાદી ચાલુ થઈ જાય છે. આપણે પણ પ્રસાદી લઈ લઈશું. આપણે મેરણીના મેરણીમાના મંદિરથી ઘણા આગળ ઊભા છીએ, આપણે આગળથી આગળથી વિડીયો ઉતારી શૂટ કરી રહ્યા છીએ. ચાલો તો આપણે હળવું હળવું મેરણીમાના મંદિર તરફ જઈ રહ્યા છીએ બંને. આ પણ મારી સાથે છે, ગોલો ખાવા જતા એટલે ત્યાંથી હાલી આવ્યા છીએ અને આરતી ચાલુ થઈ ગઈ છે. ચાલો ત્યાં આપણે આરતીમાં જઈશું, લાભ લઈશું આરતીનો. મિત્રો મંદિરે પહોંચ્યા કે આરતી બંધ થઈ ગઈ છે.